મિત્રો, આ છે દુનિયાની સૌથી ભાગ્યશાળી અને ધનવાન રાશિઓ. વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી આ છ રાશિઓનું ભાગ્ય સાતમા આકાશને સ્પર્શ કરશે. સ્વયં ભગવાન suryadev આ રાશિઓ પર પોતાની કૃપા વરસાવવાના છે. જી હા મિત્રો, હવે ભગવાન suryadev બાર રાશિઓમાંથી આ છ રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન છે. તેમની કૃપાથી આ રાશિઓના જીવનમાં અપરંપાર ખુશીઓ અને સમૃદ્ધિ આવશે. ભગવાન suryadev હવે આ છ રાશિઓના તમામ દુઃખ, પીડા અને કષ્ટો દૂર કરવાના છે, જેના કારણે તેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. મિત્રો, આ છ નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેઓ પર ભગવાન suryadev બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી ધનની વરસાદ કરશે? આ વિડિયોમાં આપણે આ છ ભાગ્યશાળી રાશિઓ વિશે જાણકારી આપીશું. તેથી કૃપા કરીને આ વિડિયોને શરૂઆતથી અંત સુધી અવશ્ય જુઓ. આગળ વધતા પહેલા ભગવાન સૂર્યદેવના સાચા ભક્તો કૃપા કરીને આ જ્યોતિષ દર્શન ચેનલના વિડિયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટ બોક્સમાં જય suryadev અવશ્ય લખો, જેથી તમે સીધા ભગવાન સૂર્યદેવનો આશીર્વાદ મેળવી શકો. હવે વાત કરીએ તે નસીબદાર રાશિઓની જેમના પર ભગવાન suryadev પોતાની કૃપા વરસાવવાના છે. આ રાશિઓના જીવનમાં હવે ધન અને સુખ સમૃદ્ધિની કોઈ ઉણપ નહીં રહેશે. ભગવાન suryadev આ છ રાશિઓ પર ખાસ કૃપા વરસાવવા માટે તૈયાર છે. તેમની કૃપાથી આ રાશિધારકોને જીવનમાં અનેક લાભો, ધન લાભ અને મોટી સફળતાઓ મળશે. મિત્રો, ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપાથી આ છ રાશિઓના જીવનમાંથી તમામ દુઃખ અને પરેશાનીઓ સમાપ્ત થઈ જશે. આ રાશિધારકોના જીવનમાં હવે માત્ર ખુશીઓ જ ખુશીઓ આવશે. તેઓ અપરંપાર સમૃદ્ધિ અને સફળતાનો અનુભવ કરશે. તો મિત્રો, આ છ નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ જેમના વિશે આપણે વાત કરી રહ્યા છીએ, ભગવાન સૂર્યદેવના વિશેષ આશીર્વાદથી ધન, સુખ અને સમૃદ્ધિથી ભરપૂર રહેશે. આ અસરથી તેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. તમે પણ ભગવાન સૂર્યદેવની કૃપા મેળવવા માટે તેમનું નામ સ્મરણ કરતા રહો. વિડિયો પૂર્ણ જુઓ અને જાણો કે શું તમારી રાશિ પણ આ યાદીમાં સામેલ છે. આ નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓમાં સૌથી પહેલા રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપાથી વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય તમારા જીવન માટે ખૂબ જ શુભ અને સફળતાદાયક સાબિત થવાનો છે.
આ સમયગાળા દરમિયાન તમારા જીવનમાં એવા બધા ફેરફારો આવશે જે તમારા ભવિષ્યને સુખમય અને સમૃદ્ધ બનાવી દેશે. તમે ખૂબ જ ટૂંક સમયમાં નવું ઘર ખરીદી શકો છો, સાથે જ દરેક પ્રકારની આર્થિક પરેશાનીઓમાંથી મુક્તિ મેળવવાનો મજબૂત સંકેત છે. વ્યાપારી વર્ગ માટે આ સમય ખૂબ જ લાભદાયી રહેશે. આ સમયગાળામાં તમને અચાનક ધન લાભના અવસર મળે તેવા સંકેતો છે. આ સમય કુંભ રાશિ માટે આર્થિક દૃષ્ટિએ અત્યંત અનુકૂળ સાબિત થશે. તમને દરેક જગ્યાએ સુખ અને સુવિધાઓ પ્રાપ્ત થશે અને અટકેલા તમામ કાર્યો પૂરા થઈ જશે. તે ઉપરાંત આ સમય દરમિયાન તમારી મુલાકાત એવી વ્યક્તિ સાથે થશે જે તમારા જીવનની દિશા અને દર્શનને સંપૂર્ણ રીતે બદલાઈ જશે. ભગવાન સૂર્યદેવની કૃપાથી આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયક રહેશે. આ સોના જેવા અવસરથી તમારું જીવન નવી ઊંચાઈ પર પહોંચી જશે. હવે વાત કરીએ બીજી ભાગ્યશાળી રાશિની, જે છે મેષ રાશિ. મેષ રાશિ પર ભગવાન સૂર્યદેવની વિશાળ કૃપા બની રહી છે. આ કારણે તમારા માટે આર્થિક લાભ પ્રાપ્તિ માટે મજબૂત યોગ બની રહ્યા છે. વેપાર અને વ્યવસાયમાં વૃદ્ધિ થશે અને જેઓ નોકરી કરે છે તેમને પદોન્નતિ અને દરજ્જા મળવાના છે. જેઓ વિદેશમાં નોકરી અથવા અભ્યાસ કરવાનું સ્વપ્ન જુએ છે તેમના માટે આ સમય સોનેરી સાબિત થશે. વિદેશમાં નોકરી મેળવવાની મજબૂત શક્યતાઓ બની રહી છે. આ સાથે તમારી આવકમાં પણ વૃદ્ધિ થશે અને વેપારથી જોડાયેલા લોકો માટે મોટો નફો થશે. જેટલા કામ અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે, જેના પરિણામે તમારી ખુશીની કોઈ સીમા નહીં રહેશે. આ કહેવું ખોટું નહીં હશે કે ભગવાન સૂર્યદેવના આશીર્વાદથી આ સમય તમારા માટે સંપૂર્ણ રીતે અનુકૂળ છે. આ સમયનો સંપૂર્ણ ઉપયોગ કરો અને જે પણ કાર્ય કરો તે બીજાઓના કલ્યાણ માટે કરો. આવું કરવાથી તમને વધુ લાભ અને સફળતા મળશે. હા મિત્રો, આ યાદીમાં ત્રીજી ભાગ્યશાળી અને નસીબદાર રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો પર ભગવાન સૂર્યદેવની અદ્વિતીય કૃપા બની રહી છે. આ સમય તમારા માટે અત્યંત શુભ સાબિત થનાર છે. ટૂંક સમયમાં તમને કોઈ મોટી ખુશખબરી મળશે. તમારી મહેનતનું ફળ હવે તમારા સમક્ષ આવવાનું છે.
તમે જે પ્રયાસો કર્યા છે તેમનું પરિણામ જોઈને તમને આનંદનો અદ્ભુત હશે. ભગવાન સૂર્યદેવની આશીર્વાદથી તમારી બધી અટકેલી કામગીરીઓ સમયસર પૂરી થશે. પરિવાર અને મિત્રોથી તમને પૂરું સહકાર મળશે, જે તમારા જીવનમાં સકારાત્મક ઉર્જાનું સંચાર કરશે. ભગવાન સૂર્યદેવની કૃપાથી તમારે ધન સંબંધિત બધી પરેશાનીઓનો અંત આવશે. તમને ધન કમાવાના ઘણા અવસર મળશે અને તમારી આર્થિક સ્થિતિમાં પ્રભાવી સુધારો આવશે. આ સમયે ધનુ રાશિના જાતકોને વિવિધ પ્રકારના લાભ અને મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની મજબૂત શક્યતાઓ બનતી છે. જેઓ નોકરીમાં છે તેમના માટે આ સમય પદોન્નતિ અને પગાર વૃદ્ધિ સાથે આવી રહ્યો છે. સાથે ભગવાન સૂર્યદેવના આશીર્વાદથી તમારા જીવનની દરેક સમસ્યાનું અંત આવશે. હવે તમને અખંડિત ખુશીઓ અને સફળતાઓ મળી રહેશે, જેના પરિણામે તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. હવે વાત કરીએ ચોથી ભાગ્યશાળી રાશિની, જે છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકો પર ભગવાન સૂર્યદેવનો વિશેષ આશીર્વાદ છે. આ સમય તમારા માટે ખૂબ જ શાનદાર સાબિત થવાનું છે. તમને ન માત્ર સમાજમાં માનસન્માન મળશે, પરંતુ તમારી પ્રશંસા પણ ચારે બાજુ થશે. તમારા જીવનમાં નવા અવસરોનો પ્રવેશ થશે, જે તમારા જીવનમાં સકારાત્મક બદલાવ લાવશે. ભગવાન સૂર્યદેવની કૃપાથી તમને આર્થિક રીતે પણ લાભ થશે. એક તરફ તમારા પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે, તો બીજી તરફ વેપારમાં પ્રગતિના સંકેત દેખાવા લાગી રહ્યા છે. જેઓ નોકરીમાં છે તેમને પદોન્નતિ અને પગાર વૃદ્ધિ માટે અવસર મળશે. સાથે ધન મેળવવા માટે નવા માર્ગ ખુલશે, જે તમારા આર્થિક સ્થિતિને વધુ મજબૂત બનાવશે. સિંહ રાશિના લોકો જેમણે સંતાન મેળવવાની ઈચ્છા વ્યક્ત કરી છે, તેમની આ ઈચ્છા પણ પૂરી થશે. આથી તમારા પરિવારમાં આનંદ અને ઉત્સાહનું વાતાવરણ બનશે. ભગવાન સૂર્યદેવની કૃપાથી હવે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ આવશે. આ કહેવું ખોટું નહીં હોય કે તેમના આશીર્વાદથી તમારું જીવન સમૃદ્ધિ અને સફળતાથી ભરપૂર થશે. મિત્રો, આ યાદીમાં પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને જણાવીએ કે ભગવાન સૂર્યદેવની કૃપાથી વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય તમારા માટે અસંખ્ય ખુશીઓ અને સફળતાનો સંદેશ લઈને આવ્યો છે.
આ સમયગાળામાં મિથુન રાશિના લોકોને જીવનમાં ઘણા મોટા સારા સમાચાર મળશે. ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપાથી તમારી ઉપર છે, જેના કારણે તમારા બધા દુઃખ અને કષ્ટો સમાપ્ત થઈ જશે. જેઓ વેપાર કરે છે તેમના માટે આ સમય ખૂબ જ સફળતા અને લાભ સાથે આવશે. વળી નોકરી કરતા લોકો માટે આ સમયગાળા દરમિયાન ઇચ્છિત નોકરી મળવાની શક્યતા છે. કાર્યક્ષેત્રમાં મોટી સફળતા તમારી રાહ જોઈ રહી છે. તમારા જીવનમાં અનેક સકારાત્મક ફેરફારો આવવાના છે. આ સમય મિથુન રાશિ માટે દરેક દૃષ્ટિએ અત્યંત શુભ રહેશે. દરેક બાજુથી ખુશખબરી અને સફળતા તમારા જીવનમાં પ્રવેશી રહી છે. ભગવાન સૂર્યદેવના આશીર્વાદનો પૂરો લાભ ઉઠાવો. હવે વાત કરીએ આગળની ભાગ્યશાળી રાશિની, જે છે મીન રાશિ. મીન રાશિના જાતકોને આ જાણીને આનંદ થશે કે ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપાથી હવે તમારા જીવનમાં ખુશીઓનો ભરમાર થવાનો છે. હા, suryadev તમારી પર ખૂબ પ્રસન્ન છે અને આ સમય તમારા માટે મોટી ખુશખબરી લઈને આવી રહ્યો છે, જે તમારું જીવન બદલાઈ જશે. તમારી કઠિન મહેનતનો હવે યોગ્ય પરિણામ મળશે. જે પણ કાર્ય અટકેલા હતા તે હવે સફળતા સાથે પૂર્ણ થશે. વેપાર કરતી વખતે મીન રાશિના જાતકોને આ સમયમાં ખૂબ ફાયદો થશે. તેમનો વેપાર દિવસની સાથે સાથે ખૂબ આગળ વધશે અને દરેક બાજુથી લાભ મળશે. મીન રાશિના જાતકોના જીવનમાં હવે ચારે બાજુથી ખુશીઓ આવે છે. નોકરી કરતી વ્યક્તિઓ માટે આ સમય પ્રમોશન અને પગાર વધારો લાવવાનો છે. તેમજ જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને મનગમતી નોકરી મળી શકે છે. જો તમારું ક્યારે ધન અટકેલું હતું તો તે પણ જલ્દી પાછું મળી શકે છે. તેમજ વેપારમાં જે અટકાવટ હતી તે હવે દૂર થઈ જશે. મીન રાશિના લોકો આ સમય તમારા જીવનમાં નવી ઉમંગ અને ખુશીઓ લાવશે. ભગવાન સૂર્યદેવની કૃપા તમારા પર છે. આ સમય સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં છે. આ શુભ સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવો અને તેને નિષ્ફળ ન જવા દો. હા મિત્રો, આ યાદીમાં સાતમી ભાગ્યશાળી રાશિ છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપાથી વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય ખૂબ જ શુભ અને લાભદાયક રહેશે. આ સમયગાળામાં તમારા તમામ કામ સફળ થશે અને તમને તમારા સહકર્મચારીઓનું સંપૂર્ણ સહયોગ મળશે.
તમારા પરિવારમાં ખુશહાલીનું વાતાવરણ રહેશે અને તમને તમારા વડીલોના આશીર્વાદ મળતા રહેશે. આ સમયગાળામાં આર્થિક રીતે તમે ખૂબ જ મજબૂત સ્થિતિમાં હશો, કારણ કે ધનનો અભાવ સંપૂર્ણપણે દૂર થઈ જશે. સાથે જ તમને મોટા આર્થિક લાભો મળશે. મકર રાશિ માટે આ સમય નોકરી ક્ષેત્રે પણ ખૂબ જ અનુકૂળ રહેશે. જે લોકો સરકારી નોકરીમાં છે તેઓ માટે આ સમય ઉચ્ચ પદોની તક લાવશે. તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમે તમારી સફળતાથી નવી ઓળખ બનાવી શકશો. ચારે તરફથી તમને ખુશખબરીઓ મળશે, જે આ સમયગાળાને તમારા જીવનનો સૌથી સોનેરી સમય બનાવશે. હા મિત્રો, ભગવાન સૂર્યદેવના આશીર્વાદથી વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો આ સમય મકર રાશિ માટે નવી ઊંચાઈઓ અને અનેક સફળતાઓનો સમય બનશે. મિત્રો, આગળની રાશિ વિશે જાણતા પહેલા જો તમે હવે સુધી જ્યોતિષ દર્શન ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો તરત જ સબસ્ક્રાઇબ કરો, જેથી તમે આવનારી મહત્વપૂર્ણ વિડિયો સમયસર પ્રાપ્ત કરી શકો. હવે વાત કરીએ આઠમી ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપા બની રહી છે. તમને માત્ર આર્થિક લાભ જ નહીં મળશે, પરંતુ તમારા વેપારમાં પણ ભારે વૃદ્ધિ થશે. જેઓ નોકરી કરે છે તેઓ માટે આ સમય ખૂબ જ અનુકૂળ રહેશે. તમારે ન માત્ર પદો ઉન્નતિ મળશે, પરંતુ પગાર વૃદ્ધિના પણ મજબૂત યોગ બની રહ્યા છે. સાથે જ જેઓ વિદેશમાં નોકરી મેળવવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે તેમનું આ સ્વપ્ન પણ ટૂંક સમયમાં પૂરું થશે. વેપાર સાથે જોડાયેલા કન્યા રાશિના જાતકોને આ સમયગાળામાં મોટો નફો થશે. આર્થિક લાભના ઘણા અવસર હવે તમારા જીવનમાં આવશે. જેમણે સંતાન મેળવવાની ઈચ્છા રાખી છે તેમની આ મનોકામના પણ પૂર્ણ થશે અને તમારા પરિવારમાં ખુશહાલીનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધો મજબૂત થશે અને તમારા બધા અધૂરા કાર્ય સફળતાપૂર્વક પૂરા થશે. જેમણે નવું વાહન અથવા ઘર ખરીદવાનું આયોજન કર્યું છે તેમની આ યોજના પણ સફળ થશે. ભગવાન સૂર્યદેવની કૃપાથી તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમને જીવનમાં અનેક પ્રકારની સફળતા અને લાભ મળશે. આ સમય કન્યા રાશિ માટે જીવનને સંપૂર્ણ રીતે બદલવાના દિશામાં સાબિત થશે. ભગવાન સૂર્યદેવના આશીર્વાદથી તમારું જીવન સમૃદ્ધિ અને ખુશહાલીઓથી ભરાવાનું છે.
મિત્રો, આ યાદીમાં નવમી ભાગ્યશાળી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિ માટે ભગવાન સૂર્યદેવના આશીર્વાદ વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી ખાસ અસરકારક રહેશે. આ સમયગાળાને તમારા જીવનનો શ્રેષ્ઠ સમય કહેવામાં આવી શકે છે. તમને આ સમયગાળામાં વધુમાં વધુ આર્થિક લાભ થશે. જો તમે અગાઉ કોઈ લેણું આપ્યું હોય તો તેનાથી ટૂંક સમયમાં મુક્તિ મળશે. તમારી મહેનતનો પરિણામ હવે તમારી સામે હશે અને તમારા કામ અને ક્ષમતાની સમાજમાં ઓળખ થશે. તુલા રાશિના જાતકોને વેપારમાં વિશાળ લાભ થશે, સમાજમાં તમારું માનસન્માન વધશે અને તમારા મિત્રો પણ દરેક પગલે તમારું સાથ આપશે. તમારા જન્મકુંડળીમાં એવા શુભ યોગ બની રહ્યા છે જે આ સમયગાળાને તમારા માટે ખૂબ જ લાભદાયક બનાવશે. તુલા રાશિના જાતકો માટે આ સમય તમારા જીવનને નવી ઊંચાઈઓએ પહોંચાડવા માટેનો સારો અવસર છે. મિત્રો, જો તમે હજી સુધી અમારી ચેનલ જ્યોતિષ દર્શનને સબસ્ક્રાઇબ નથી કર્યું તો તરત જ સબસ્ક્રાઇબ કરો. આ રીતે વધુ રસપ્રદ અને જ્ઞાનવર્ધક માહિતી તમારા સુધી પહોંચી શકે છે. માટે જોડાયેલા રહો અને આગળની રાશિઓ વિશે જાણો. ધન્યવાદ.